અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામના વોર્ડ નંબર ત્રણના સભ્ય અજય હીરાભાઈ વસાવા સામે તેમના જ ગામના જગદીશ રતિલાલ વસાવા દ્વારા ત્રણ સંતાનના મુદ્દે સભ્યપદ રદ કરવા માટે સત્તર મહિના પૂર્વે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી હતી, જેમાં અજય વસાવાએ પોતાનું ત્રીજું સંતાન તેની ભાભીનું અને દત્તક લીધું હોવાનું જણાવ્યું હતું. જો કે જગદીશભાઈએ વસાવાએ સામે પુરાવા રજૂ કરી તેની ભાભીને હાંસોટ પીએચસી સેન્ટરમાં કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવ્યું હતું અને બાળકનો જન્મ અને ચાર મહિના પછી થયો હતો, જેમાં જન્મનો દાખલો સાથે કુટુંબ નિયોજનના ઓપરેશનનો અને આરટીઈ મુજબની મેળવેલ માહિતી આધારિત દાખલો રજૂ કર્યો હતો. જો કે અન્ય પુરાવા આધારે જે તે વખતે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત કક્ષાએ બંને પક્ષના જવાબ અને જવાબ આધારિત જે તે સ્થળ તપાસ કરી અરજી દફતરે કરી હતી. જે અંગે પુનઃ જગદીશભાઈ વસાવા દ્વારા જરૂરી પુરાવા સાથે પુનઃ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં ચૂંટણી પંચના ત્રણ સંતાનના નિયમ અનુસાર સભ્યપદ રદ કરવાની માંગ સાથે અપીલ સ્વરૂપે પુનઃ ફરિયાદ કરી હતી અને પ્રાયોગિક પુરાવા સાથે રજૂ કરવામાં આવેલ ફરિયાદના આધારે અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ મુદ્દે પુનઃ બંને પક્ષને આગામી વીસમી માર્ચના રોજ સાંજે પાંચ કલાકે કચેરી ખાતે હાજર રહેવા તાકીદ કરી છે. ચૂંટણી પંચના નિયમ અનુસાર બે સંતાન જેમને હોય તેઓ ચૂંટણી લડી શકે છે, જે પહેલા કે ચૂંટાયા બાદ ત્રણ સંતાન થાય તો સભ્યપદ પરથી દૂર કરવાનો હોય છે. ત્યારે પાનોલીના વોર્ડ નંબર ત્રણના સભ્ય અજય વસાવાને ત્રણ સંતાનોના પિતા હોવાના મુદ્દે સભ્યપદ પરથી દૂર કરવા અરજી કરવામાં આવતા પંચાયત રાજકારણ ગરમાયું હતું.
હું જગદીશ વસાવા, ગામ પાનોલી. મેં અગાઉ બે હજાર ત્રેવીસમાં એક અરજી કરેલી હતી અજયભાઈ હીરાભાઈ વસાવાને. એ ગ્રામ પંચાયતનો સભ્ય છે. તો એમના જે જે ઓલરેડી એમને જે ત્રીજું બાળક થઈ ગયું, તો એમના પુરાવા મૂકવા છતાં બી ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, કલેક્ટરશ્રી, મામલતદારશ્રી ને ઓલરેડી અમે બધા પુરાવા આપ્યા છતાં બી બે સત્તર મહિના જેવા થયા એમને, તો પણ હજુ લગી કંઈ નિકાલ આવ્યો નથી. તો અમારે એવું કહેવું છે કે આટલા મહિના, છ સત્તર મહિના થઈ ગયા છતાં પણ એમનો નિકાલ નથી આવ્યો. તો બે હજાર વીસ તારીખના જે અમને સુનાવણી છે, તમને આશા છે કે આ નવા ટીડીઓ સાહેબ આનો નિકાલ કરશે અને જો એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવશે અને જો અમે પુરાવા આપવા છતાં પણ એને જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે, તો જે લાગતા વળગતા અધિકારીઓની વિરુદ્ધમાં અમે પોલીસ કાર્યવાહી કે પછી કાયદા રીતે કોર્ટ માફક અમે કાર્યવાહી કરીશું.